જૂનાગઢ જિલ્લાના મેંદરડા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કલેક્ટર શ્રી અનિલકુમાર વારણસિયાની અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી, જેમાં કલેક્ટર શ્રી અનિલકુમાર વારણસિયાને હસ્તે ધ્વજ ફરકાવી રાષ્ટ્રગાન સાથે સલામી આપવામાં આવી હતી. તેમજ આવા ભક્તિમય વાતાવરણ વચ્ચે વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી લોકોના મન પ્રફુલ્લિત કર્યા હતા. તેમજ દરેક સંસ્થાના કર્મચારીઓને સન્માનપત્ર તથા મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે આ કાર્યક્રમની અંદર મેંદરડા તાલુકાના વિકાસ માટે સરકાર શ્રી દ્વારા રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટ પણ પ્રાંત અધિકારીઓ શ્રીને ફાળવવામાં આવી છે. કાર્યક્રમમાં જૂનાગઢ જિલ્લાના તમામ પદાધિકારીઓ, રાજકીય હોદ્દેદારો, સરકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજના પ્રજાસત્તાક પર્વની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે જુનાગઢ જિલ્લાનો જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ મેંદરડા ખાતે યોજાયો હતો અને ખૂબ મોટી સંખ્યામાં જુનાગઢવાસીઓ અને ખાસ કરીને મેંદરડાના ગામવાસીઓ આજે આ પ્રસંગમાં ભાગીદાર થયા હતા અને ખૂબ એક સરસ મજાના રાષ્ટ્રભક્તિથી ભરપૂર એવા વાતાવરણમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. સાથે સાથે આ તાલુકાના વિકાસ માટે સરકારશ્રી તરફથી પચીસ લાખની જે ગ્રાન્ટ પણ પ્રાંત અધિકારીશ્રીને આપવામાં આવી છે, જેના થકી વિકાસના કામો આગામી સમયમાં થવાના છે. છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વને ખાસ આપના માધ્યમથી લોકોને એટલું જ કહેવાનું કે આપણે પોતાના અધિકારો માટે જેટલા જાગૃત છીએ, સજાગ છીએ, એટલા જ સજાગ આપણે આપણા કર્તવ્યો પ્રત્યે પણ થઈએ અને પોતાના કર્તવ્યોનું વહન કરી અને દેશ સેવામાં આપનું યોગદાન આપીએ અને આપના થકી પ્રયાસોથી દેશનો વધુમાં વધુ વિકાસ થાય એવી સર્વને અભ્યર્થના. ધન્યવાદ.
Reporter Jayesh Vala, A B C news, Mendarda.